કચ્છમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે બીજેપી દ્વારા જિલ્લા સ્તરે ભવ્ય પદયાત્રાનું આયોજન. Report by Karan Vaghela, Bhuj.
આપ સૌને નમસ્કાર.
વિનોદભાઈ, આજે
જે રીતે અમારા અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદે જે સરદાર સાહેબની એકતા યાત્રાનું આયોજન એકસો પચાસમી જન્મ જયંતિ અંતર્ગત સમગ્ર રાજ્યની અંદર, દેશની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે છ વિધાનસભા સીટ ઉપર પદયાત્રાનું અહીંયા આયોજન કરવામાં આવશે, જેની વિગતવાર માહિતી અમારા આદરણીય શ્રી પ્રમુખ શ્રી દેવજીભાઈએ આપની સમક્ષ મૂકી છે. જે પ્રમાણે આખો દેશ એક ઉત્સાહમાં છે અને આપણે સૌ ગૌરવ લઈ શકીએ એવું વ્યક્તિત્વ, લોખંડી પુરુષ અને જેમનો અલગ જ પ્રકારે આપણે આજે એમને યાદ કરીએ છીએ કે જેમણે સાડા પાંચસોથી વધારે રજવાડાઓને એકત્ર કરીને આજે એક અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. એવા અડગ અને લોખંડી પુરુષ જ્યારે સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે એમનું જે જન્મસ્થળ છે કરમસદ, કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની સૌથી મોટી પ્રતિમા આદરણીય શ્રી સરદાર સાહેબની આવેલી છે, ત્યાં પણ બીજા પાર્ટની અંદર એકસો પચાસ કિલોમીટરની યાત્રાનું આયોજન કેન્દ્ર અને અમારા સ્ટેટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી એકસો પચાસ કિલોમીટરની યાત્રા પણ સાથે ચાલશે. એમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અન્ય રાજ્યોના સૌ મુખ્યમંત્રીશ્રીઓ, કેન્દ્રના મંત્રીઓ, સૌ આગેવાનો, મહંતો, સંતો અને સેલિબ્રિટી, આવા અનેક મહાનુભાવો અને મહાપુરુષો પણ આ યાત્રાની અંદર જોડાશે અને સરદાર સાહેબના માનમાં સાચા અર્થની અંદર જેમણે આ દેશને એક કરીને એકતાનો જે સંદેશો આપ્યો છે એ આવનારી પેઢી અને આપણે સૌ એમના જીવનમાંથી પ્રેરણા લઈએ એ પ્રકારે આ યાત્રાનું આયોજન આવનાર સમયમાં કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે એમની જન્મજયંતિને એકસો પચાસ વર્ષ પૂરા થાય છે ત્યારે સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ યાત્રા એ સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભા દીઠ અને એક રાષ્ટ્રીય યાત્રા પણ, એ બે પ્રકારની યાત્રાઓ એ ગુજરાતમાં નીકળવાની છે. એના માટેની પત્રકાર વાર્તામાં આપ સૌ બધા આવ્યા છો. ત્યારે જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે દેશને અખંડિત રાખવા માટે પ્રયત્ન કર્યા. આવા પાંચ સાડા પાંચસો ઉપરના રજવાડાઓને એ બધાને સમજાવવાનું બહુ અઘરું કામ એ આ દેશના સન્માનીય સરદાર સાહેબે કર્યું. અને એવી જ રીતે એ સોમનાથને પુનર્નિર્માણ કરવાનું વાત હોય, કાશ્મીરમાં યોગ્ય સમયે એ લશ્કર મૂકીને કાશ્મીરને બચાવવાનું કામ હોય, આવા અનેક રાષ્ટ્રવાદી કામો એ જે તે સમયે સરદાર સાહેબે કર્યા. એમનું આ માહિતી લોકો સુધી પહોંચે, વિષય લોકો સુધી પહોંચે, એના જન્મ એના જીવનમાંથી પ્રેરણા આવતી નવી પેઢી લે, એના માટે આ એક યાત્રાનું આયોજન સમગ્ર એ ગુજરાતમાં દરેક વિધાનસભા દીઠ થયું છે. એમ આપણા કચ્છમાં પણ આ છ વિધાનસભાઓમાં આપણી યાત્રાઓ એ નીકળવાની છે. એ યાત્રાઓ અલગ અલગ રૂટથી નીકળશે અને એમાં સમગ્ર સમાજના આગેવાનો વિવિધ સમાજને સાથે લઈને એવા લોકોને જોડીને એકતા સાચા અર્થમાં આ દેશ એક છે એવો ભાવ આ યાત્રામાં પ્રગટ થાય એના માટે એમાં સભામાં એમના જીવન વિશે વાતચીત કરવામાં આવશે, વિદ્યાર્થીઓ એમાં જોડાશે, સમાજના આગેવાનો જોડાશે, અલગ અલગ વર્ગના લોકો જોડાશે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા જોડાશે જોડાશે. કુલ મળીને સરદાર સાહેબને સાચા અર્થમાં જે ન્યાય મળવો જોઈએ, વર્ષોથી આપણને આઝાદી પછી ધ્યાનમાં છે કે કોંગ્રેસનો એક વર્ગ એવો કે જેણે હંમેશા આ રાષ્ટ્રવાદી નેતાને એ સાઈડમાં રહે અને એના જીવન વિશે લોકો જાણે નહીં અને બાકીના નેતાઓને પ્રસિદ્ધિ મળે એ પ્રકારનો જે વ્યવહાર એ કોંગ્રેસના લોકોએ કર્યો. એનાથી ઉલટું ભારતીય જનતા પાર્ટીએ ભલે એ કોંગ્રેસના નેતા હતા પણ એ સાચા અર્થમાં એ હકદાર હતા દેશના એ સન્માનીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, કે જે સાચા અર્થમાં દેશ માટેનું કામ કર્યું છે. એવા કોઈ પણ મહાપુરુષ હોય, એ ગમે એ પાર્ટીના હોય, પણ એણે દેશ માટે આટલું જે કામ કર્યું છે એને સાચા અર્થમાં એ લોકો સુધી વાત પહોંચે અને સમાજમાં દેશભક્તિનો ભાવ પ્રગટ થાય એના માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમે અમારા ભારતીય જનતા પાર્ટી પર દ્વારા એ અમારે અલગ અલગ બેઠકો અમારા ઇન્ચાર્જો નિમાણા છે, એ પ્રમાણે એ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરવાના છે. સરકારી રાહે પણ આ યાત્રાનો પ્રચાર પ્રસાર થાય એના માટે સરકારી તંત્ર પણ વ્યવસ્થા કર્યું છે. કુલ મળીને અમારો મેસેજ એવો છે કે વધારે વધારે સમાજના દરેક સમાજના એ નાનાથી મોટા બધા વર્ગોને જોડી અને આ યાત્રા સફળ થાય એના માટે પ્રયત્ન કરવાના છે.